પંચોતેરમાં પ્રજાસત્તાક દિનને લઈને રાજ્યભરમાં અને તેમાં પણ ખાસ કરીને વિદ્યાર્થીઓમાં જબરદસ્ત ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. Rajkot જિલ્લાના Dumiyani ખાતે પીપલ વેલફેર સોસાયટીના વ્રજભૂમિ આશ્રમમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પર રાષ્ટ્રભક્તિના રંગ દેખાયા. સંસ્થાના ટ્રસ્ટીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, વિસ્તારના નાગરિકો, શિક્ષણ ક્ષેત્રે સાથે જોડાયેલા લોકોની સાથે ઉજવણીના ભાગરૂપે પરેડ પણ યોજાઈ. રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને પૂર્વ સાંસદ એવા બળવંતભાઈ મણવરના વડપણ હેઠળ શૈક્ષણિક અને સામાજિક કાર્ય કરી રહેલી સંસ્થાએ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શિક્ષકોની સાથે એબીપી અસ્મિતાની ટીમને પણ આમંત્રણ આપ્યું હતું. અહીં આદર્શ શિક્ષકોનું સન્માન પણ થયું. સાથે જ મેનેજિંગ ટ્રસ્ટી બળવંતભાઈ મણવર, સવિતાબેન મણવર સહિત તમામે વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને આશીર્વચન આપ્યા. સર્વધર્મ સદભાવ અને સર્વ જ્ઞાતિના બાળકોને શિક્ષક અને બુનિયાદી તાલીમ આપનારી આ સંસ્થા અવારનવાર આ જ પ્રકારે દેશભક્તિ અને ધાર્મિક સામાજિક કાર્યક્રમોનું સુપેરું આયોજન કરી ગ્રામીણ વિસ્તારમાં શિક્ષકની જ્યોત પ્રજ્વલિત કરતી રહી છે.
વિદ્યાર્થી ભાઈઓ બહેનો,
તો પૂર્વ સાંસદ બળવંતભાઈ મણવર સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સાથે સવિતાબેન મણવર અને વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા, જેમને માર્ગદર્શન અને આશીર્વચન આજના ખાસ કાર્યક્રમમાં આપવામાં આવ્યા.
પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ હોય, બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ.
એબીપી અસ્મિતાની ટીમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આજે ઉજવણી કરવામાં આવી. સર્વધર્મ સદભાવ અને સર્વજ્ઞાતિના બાળકોને શિક્ષણ અને બુનિયાદી તાલીમ આપનારી આ સંસ્થા અવારનવાર આ જ પ્રકારે દેશભક્તિ અને ધાર્મિક સામાજિક કાર્યક્રમોનું આયોજન કરે છે.